એર ટ્રાફિક કંટ્રોલર્સને વિમાનનું અંતિમ લોકેશન તેના લેન્ડિંગ પોઈન્ટથી કેટલાક કિલોમીટર પહેલા સુધીનું મળ્યું હતું, પરંતુ હવે તેના વિશે કોઈ જ જાણકારી મળી નથી અને સંપર્ક પણ થઈ શક્યો નથી. એર ટ્રાફિક કંટ્રોલર્સ રૂમ સાથે સંપર્ક તૂટી ગયા બાદ એક રશિયન પેસેન્જર વિમાન ગાયબ થઈ ગયું છે. રોઇટર્સના જણાવ્યા અનુસાર વિમાન રશિયાના પૂર્વી અમુર ક્ષેત્રમાં ઉડી રહ્યું હતું. આ AN-24 વિમાનમાં લગભગ 50 મુસાફરો સવાર હતા. આ ક્ષેત્રના ગવર્નરે જણાવ્યું હતું કે વિમાનની શોધ ચાલી રહી છે. સ્થાનિક કટોકટી મંત્રાલયે જણાવ્યું હતું કે વિમાન ચીનની સરહદ નજીક રશિયાના અમુર પ્રદેશમાં ટિન્ડા નામના શહેર તરફ જઈ રહ્યું હતું. ટિન્ડા પહોંચતા પહેલા તે રડાર પરથી ગાયબ થઈ ગયું અને સંપર્ક તૂટી ગયો. આ ઘટનાની જાણકારી રશિયાના શોર્ટ ન્યૂઝ અને ઇન્ટરફેક્સે આપી છે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદમાં મોટી વિમાન દુર્ઘટના થઈ હતી, જેમાં 275 લોકો માર્યા ગયા. આ ઘટના તે સમયે બની હતી જ્યારે અમદાવાદ એરપોર્ટ પરથી વિમાન લંડન માટે ઉડ્યું હતું. એ દરમિયાન વિમાનમાં કેટલીક ખામી સર્જાઈ હતી અને તે ઝડપથી નીચે આવતા જ એક બિલ્ડિંગ ઉપર તૂટી પડ્યું હતું. એ વચ્ચે રશિયામાં 50 મુસાફરોને લઈને ઉડેલું વિમાન ગાયબ થતાં ફરી આશંકાઓ થઈ રહી છે કે કોઈ વિમાન દુર્ઘટનાનો શિકાર તો નથી બન્યું. અમુરના ગવર્નર વેસિલી ઓર્લોવે ટેલિગ્રામ ઉપર જણાવ્યું હતું કે ગુમ થયેલ વિમાન અંગારા એરલાઇન્સનું હતું. તેમાં 43 મુસાફરો અને 6 ક્રૂ સભ્યો હતા. મુસાફરોમાં 5 બાળકોનો પણ સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે વિમાનને શોધવા માટે તમામ જરૂરી સાધનો અને ટીમો તૈનાત કરવામાં આવી છે.